નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામમાં વિકાસના કામમાં અડચણરૂપ પાઇપલાઇન મુદ્દે સરકારના બે વિભાગમાં સંકલનનો અભાવ કે તાલુકા વિકાસ અધિકારીની દાદાગીરી કે લાચારી? માર્ગ અને મકાન વિભાગ દ્વારા બે વાર ઉપરાઉપરી નોટિસ આપવા છતાં નોટિસનો કોઈ જવાબ નહીં કે કોઈ કામગીરી નહીં તેવી સૂત્રો દ્વારા માહિતી આપવામાં આવી. lakhtar ગામમાં ગ્રામ પંચાયત પાણી સમિતિ વાસ્મો દ્વારા રૂપિયા બે કરોડના ખર્ચે જલ સે નલ તક યોજના અંતર્ગત પાણીની નવી પાણી પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાઇપલાઇન એમબી મુજબ એક મીટરની ઊંડાઈ છે, પરંતુ સ્થળ ઉપર એક ફૂટથી દોઢ ફૂટ અને ક્યાંક ક્યાંક તો છ ઇંચ જેટલી જ ઊંચાઈ હોવાથી આ પાઇપલાઇન અવારનવાર લીકેજ થઈ જાય છે. ત્યારે પાણીની પાઇપલાઇનના કારણે સિયાણી દરવાજા પાસે સીસી રોડનું કામ અધૂરું છે. સાથે lakhtar બસ સ્ટેન્ડ ત્રણ રસ્તાથી lakhtar મામલતદાર કચેરી સુધી સરકાર દ્વારા સીસી રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ત્યારે lakhtar બસ સ્ટેન્ડ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધીમાં પાણીની મેઇન પાઇપલાઇન સહિતની પાઇપલાઇન એક ફૂટ જેટલી ઊંડાઈએ હોય સુરેન્દ્રનગર માર્ગ અને મકાન વિભાગ દ્વારા તારીખ પંદર અને તારીખ ત્રેવીસ એમ બે વાર lakhtar તાલુકા વિકાસ અધિકારીને પાણીની પાઇપલાઇન સીસી રોડ બનાવવાનો હોય પાઇપલાઇન એક પોઈન્ટ પચાસ મીટર ઊંડાઈ લઈ જવા લેખિતમાં જાણ કરવામાં આવી છે. આ નોટિસમાં સીસી રોડ બનાવવામાં પાઇપલાઇન અડચણરૂપ બનશે તેમ જણાવવામાં આવ્યું છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલ ભય સાચો સાબિત થયો છે. ત્યારે રોડનું ખોદાણ કામ કરતા સમયે પાઇપલાઇન તૂટતા રોડ પર પાણી ભરાઈ ગયા હતા. ત્યારે જાગૃત નાગરિકોમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે માર્ગ અને મકાન વિભાગ દ્વારા બે વાર તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરવા છતાં તેઓ શા માટે ગ્રામ પંચાયતને પાઇપલાઇન ઊંડી ઉતારવા સૂચના આપતા નથી કે પછી તેઓ દાદાગીરીના ભાગરૂપે ગમે તેટલી નોટિસ મળે જવાબ પણ આપવો નથી અને કામ પણ કરવું નથી તેમ વિચારે છે કે શું? lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિ સામે કેમ પગલાં ભરવા lakhtar તાલુકા વિકાસ અધિકારી લાચારી દેખાડી રહ્યા છે કે પછી lakhtar ગામમાં પાણીની પાઇપલાઇન થયેલ ભ્રષ્ટાચારના ભાગીદાર ભાગીદાર છે તેમ પણ નામ નહીં દેવાની શરતે એક જાગૃત નાગરિક દ્વારા જણાવ્યું હતું અને તેમના દ્વારા ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.